નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની શેરી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં વાત કરવાના છીએ ગુજરાત રાજ્યની સેવામાંથી સેવાનિવૃત્ત થનેરા થનેરા પેન્શનોને આવતીકાલે મિત્રો, એટલે કે ઓગસ્ટ બે હજાર પચીસ માસનું પેન્શન કેટલું જમા થશે તેના વિશે આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ અને કયા પેન્શન ધારકોને વધારાનું પેન્શન મળશે. તો મિત્રો, જો તમે પેન્શન ધારક છો અને ગુજરાત રાજ્ય સેવામાંથી આવો છો તો તમને આવતીકાલે કેટલું પેન્શન જમા થશે એના વિશે વાત કરીશું. અને ત્યાં કેટલાક પ્રશ્નો છે, જેમ કે મિત્રો, પેન જે ઓગસ્ટ બે હજાર પચીસ પેન્શન, પેન્શન ચકાસણી, સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, ત્રીસમી જૂન ઇજાફૂ નિર્ણય, પેન્શન કોમ્પિટિશન સમયગાળાનું કેટલાક મહત્ત્વના મુદ્દાઓ છે, તો તેના વિશે આજના વિડીયોમાં ચર્ચા કરીશું. મિત્રો, ચર્ચા કરતા પહેલાં ચેનલમાં નવા છો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દો, વીડિયો લાઇક કરી દો. અમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. પહેલાં વાત કરીએ લઈએ મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસ માસનું પેન્શન આપના ખાતામાં આવતીકાલે કેટલું જમા થશે મિત્રો. તો વાત કરી લઈએ સૌપ્રથમ મિત્રો, તમે જાણો છો કે તમારું મૂળ પેન્શન કેટલું હોય છે. પહેલાં જોઈ લે મિત્રો, સરળ શબ્દોમાં આપણે ઓગસ્ટ બે હજાર પચીસ માસનું પેન્શન એ જુલાઈ બે હજાર પચીસ જેટલું જ રહેશે મિત્રો, કારણ કે એક સરકાર દ્વારા કોઈ નવી જાહેરાત કરવામાં આવી નથી. તો મિત્રો, સ્પષ્ટ રીતે તમને કહી દઉં કે તમને આવતીકાલે જે તમારું પેન્શન એક ઓગસ્ટ મિત્રો, એક ઓગસ્ટના રોજ જમા થઈ તો તેટલું પેન્શન આવતીકાલે એક સપ્ટેમ્બરના રોજ જમા થશે, એટલે કે મૂળ પેન્શન. તો પહેલાં મિત્રો, આપણને ખ્યાલ હોવો જોઈએ કે તમારું મૂળ પેન્શન કેટલું છે. તો આ સરળ શબ્દોમાં જોઈ લો મિત્રો, તમારું મૂળ પેન્શન મૂળ પેન્શન મિત્રો આપણો પીપીઓ મુજબ અને તે મૂળ પેન્શન ઉપર પંચાવન ટકા મોંઘવારી ભથ્થું અને મેડિકલ એલાઉન્સ એક હજાર રૂપિયા, આ ત્રણનો મિત્રો સરવાળો કરવાનો રહેશે. આ સરવાળો કર્યા બાદ મિત્રો કોમ્પિટિશન કોમ્પિટિશન સમય કપાત જો પંદર વર્ષ ન થાય તો એની કપાત કરવાનો રહેશે અને આવકવેરો જો પાત્ર તમારું પેન્શન થતું હોય તો બંનેનો માઇનસ કરીને જે સરવાળો થતો હશે એ તમારું બેઝિક મૂળ પેન્શન ગણવામાં આવે છે. તો મિત્રો, આવતીકાલે તમને મૂળ પેન્શન મળવાનું છે, કંઈ અન્યથા વધારે લાભ થવાનો નથી. હા મિત્રો, જો તમારે આ આ મહિનામાં પેન્શન કોમ્પિટિશન કપાતનો સમયગાળો પંદર વર્ષ જો પૂર્ણ થતો હોય તો તે તે રકમને માન તે રકમ તે કપાશે નહીં, તો તેનો વધારો તમારો કહી શકાય. સાથે સાથે જો તમારું મિત્રો જો જો તમારા જો ઉંમર આધારિત વય ઉંમર આધારિત પેન્શન જો તમે આવતા હોય, એંસી પંચ્યાસી નેવું પંચાણું થતા હોય તો તેનો પણ તમને લાભ મળી શકે છે મિત્રો. તે પેન્શન રકમમાં ફેરફારના કારણો છે મિત્રો, કોમ્પ્યુટેડ પેન્શન પુનઃસ્થાપના, ઉંમર આધારિત વધારો જો એંસી પંચ્યાસી નેવું પંચોતેર વર્ષ થતા હોય તેનો ફેરફાર મળશે મિત્રો. કુટુંબ પેન્શન દરમાં ફેરફાર થતો તો તમને મળશે. તાજેતરના પેન્શન સુધારામાં આદેશો અને આવકવેરો જે નવી કપાત થતી હોય તો તે કપાત લેવા ધ્યાનમાં રાખવામાં આવશે મિત્રો. બીજું છે પેન્શન ચકાસણી શા માટે તપાસવી જરૂર છે મિત્રો.
તો જો મે જૂન મે જૂન અને જુલાઈ આ ટાઈમ દરમિયાન કરાવેલ વાર્ષિક હયાતી ખરાઈ તિજોરી કચેરી દ્વારા માન્ય ન હોય તો ઓગસ્ટનું પેન્શન અટકી શકે છે. જો મિત્રો તમે વાર્ષિક હયાતી કરાવી હોય અને તમારું જો માન્ય નહીં રાખી હોય તો તમારું આવતીકાલે પેન્શન તમારા ખાતામાં જમા નહીં થાય. તો મિત્રો, સરકારશ્રીએ તમે એડવાન્સમાં પણ કહી દીધું હતું, જો નવી એસએમએસ એલર્ટ સિસ્ટમ દ્વારા હયાતીની ખરાઈ માન્ય થવા પર તેમને મેસેજ મળશે, અમાન્ય થવા પર તમે ત્રીજો સંપર્ક કરવા માટે મેસેજ મળશે. આ એલર્ટ માટે તમારો મોબાઈલ નંબર તિજોરી રજિસ્ટર હોવો જરૂરી છે મિત્રો. અને મિત્રો, જો તમારા મેસેજ મેસેજ આવ્યો ન હોય અને તમારું પેન્શન ખાતામાં જમા ન થયું હોય તો એકવાર તમે પેન્શન બેંક તમારા જે ખાતા બેંકમાં જમા થયું તે બેંકમાં ખાતાની તપાસ કરાવજો. અન્યથા તમે તિજોરી ખાતે પાંચ સપ્ટેમ્બર પછી તિજોરી ખાતે ત્યાં જઈને પોતાની વાર્ષિક હયાતી કરાવી કરાવી શકો છો મિત્રો. જો પેન્શન જમા ના થાય તો તમને કહ્યું તેમ મિત્રો, થોડા દિવસ રાહ જુઓ, મેસેજ આવવામાં મોડું થઈ શકે છે, પછી બેંક તપાસ કરાવો, તમારું શાખામાં રૂબરૂ જઈને ખાતરી કરો, અન્યથા તિજોરી સંપર્ક કરો, પાંચમી તારીખ પછી કચેરી સંપર્ક કરો મિત્રો, તમને કહ્યું તેમ. ત્યારબાદ જે પેન્શન બે પેન્શન મેળવે છે તેમને બંને પેન્શન જમા થયા છે કે નહીં તેની પણ ખાસ ચકાસણી કરી લેવી મિત્રો. જે પેન્શનધારક છો, જે પેન્શનધારક છે પોતે અને ફેમિલીમાં કોઈ પણ પેન્શનધારક છે તો તે મૃત્યુ પામે છે જો અને તે બંને પેન્શન મળતું હોય તો તમે બંને પેન્શનનું મિત્રો એક ખાતરી કરી કરાવી લેવી મિત્રો. કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના કેશલેસ યોજના સ્થિતિમાં આપણે જોઈ લઈએ. વેટ એન્ડ વોચને મિત્રો, હાલમાં કઈ માહિતી પ્રાપ્ત થતી નથી. સરકાર નવી યોજના માટે સોફ્ટવેર કાર્ય પર કામ કરી રહી છે અને હાલમાં પેન્શનને કોઈ પગલાં લેવાના લેવાના નથી મિત્રો. તમારે કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના હેઠળ તમારી રાહ જોવાની રહેશે. કંઈ અપડેટ આવશે તો આપણી આ channel Nikunj Parmar news YouTube ચેનલમાં તમને મળતી રહેશે મિત્રો. જ્યાં સુધી નવી કેશલેસ યોજના અમલમાં ના આવે ત્યાં સુધી તબીબી ખર્ચના ભરપાઈના જૂન જૂના બધા પરના નિયમો અમલમાં રહેશે મિત્રો. ત્યારબાદ વર્તમાન કાર્ય યોજના જો ન જો જો ન મેળવી હોય તો પાત્રતા પ્રમાણપત્ર મેળવી લો, પ્રમાણપત્ર સુરક્ષિત જગ્યા સાચવીને રાખો અને આગલા પગલાં માટે સત્તાવાર સરકારી જાહેરાતની રાહ જુઓ મિત્રો. મહત્વ મહત્વ માટે છે કે ત્રીસ જૂન ઇજાફોનો નિર્ણય, કોને કેટલો લાભ મળશે મિત્રો? તો પાત્રતા માપદંડ ત્રીસ જૂનના રોજ નિવૃત્ત થયેલા બે હજાર છ પછીના વર્ષમાં નિવૃત્તિ વય નિવૃત્તિ કારણે હોવી જોઈએ. સ્વૈચ્છિક નિવૃત્તિ લેનારને લાગુ પડતા નથી મિત્રો. હાલમાં યુનિવર્સિટી સત્ર સમાપ્તિ નિવૃત્ત થનારને લાગુ નહીં નહીં પડે મિત્રો. એક મે બે હજાર ત્રેવીસથી ફક્ત પેન્શનના તફાવત મળશે, કોઈ એરિયર્સ નહીં. અરજી તારીખ પહેલાં ત્રણ વર્ષ એરિયર્સ ઉપરાંત એક મે બે હજાર ત્રેવીસથી ચાલુ તફાવત મળશે મિત્રો. મહત્ત્વની સ્પષ્ટતા, જેમની અગાઉના કોર્ટના આદેશ દ્વારા ચૂકવણી થતું ચૂકવણી થઈ ગયું છે તેમની પાસે કોઈ વસૂલાત કરવામાં આવશે નહીં મિત્રો. તો આ ત્યાંથી મહત્વપૂર્ણ અપડેટ. મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી thank you very much મિત્રો વોચિંગ my video. જય હિન્દ, જય ભારત. મળીશું એક નવા વીડિયો સાથે મિત્રો. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત મિત્રો.